અને વોટ બીજે આલવા છે. આ તો તમારી રીત છે. 15,000ના મને ધનજીભાઈ ગમતા ત્યાં ધનજીભાઈના બાપની ભાજપ નથી. આમાં તો ભાજપમાં તો કરોડો માણસો છે. હવનો હક છે, મારો છે ને બીજાનો છે. આવું કેમ વિચારવું પડે કે ઉલા 10 મળી જશે ને ઉલા 10 મળશે? આ કરવાની જરૂર નથી. આપણે આપણો ફાયદો જુઓ. ભાઈ કીધું ને, આપણે આપણો ફાયદો જુઓ સાહેબ. હવે એમને ઈ ધણીએ તો આ ડેમને આ બોજ્યો ન હોત તો તમે આપણો શું થોત? એટલે એમને એને તમારી જરૂર શું છે? ખોટા લાશીઓ લઈને નથી આવવાના. તમારી પાસેથી એક ટપકાની જરૂર છે. એને જરૂર પડે તાર. અને ઈ ટપકો આલવામાં હોય તો તમે મોડા ઉતરો તો બીજી વખત કોઈ લાયકી છો નહીં અહીંયા. અને આપણે આપણી દશા ખરાબ આવશે. આ ગામમાં જેટલા માણસોને સારા લોકો સુવિધા એ ગમતું જ નથી. એ ગામના વિરોધી છે. એ આને એનો પોતાનો વટ રાખવો છે, એનો પોતાનું કરવું છે. આ બધો ધંધો આખી જિંદગી થઈ ગયા, આ ધંધો કર્યો છે. આપણે શું કરવાનું નહીં કરવાનું છે? ગમે તેમ મારું વાતે જણાવે, આપણે કોઈના વાતમાં આવ્યા વગર આપણે મોદી ભલાઈ આ બીજું ગમે નહીં. પોતાના હાથે હારામાં જુઓ. આ અમે તમે આપણા ફાયદા કરી આવે છે ને, કેવી પરિસ્થિતિ થાય છે? તમે બધા આયા છો લાઈન ઉપર. કેમ મને હરપડો અહીંયા લઈ આવવો પડ્યો છે તમારે કે તમે અહીંયા આવો લાઈન ઉપર એમ? એટલે ઓલું છે કોણી હોય લાંબુ હાવ એનું નથી.
નથી.
તમારું અને કોઈ ડેમ તૈયાર થઈ ગયો હોય, પોણી પણ આપણું આપવા બાજુ હોય, નવા નાળા તૈયાર થઈ ગયો હોય અને પછી આપણે ઊંધા હેડશો તો આપણે ભૂસે મરી જશે હાવ લેવા દેવા વગરના. અને ગામમાં જેટલાક માણસો તો આ ધંધો કરવો જ છે. દીકરા કોઈ સુખી થાય એમ ગમતું નથી. હવે એને ધંધો કરવો નહીં હોય એટલે બીજા નથી કરવા દેવો. એટલે બીજાની કોઈની વાતે સડ્યા વગર બધાને સમાચાર આલો પરા પૈસા બધા હોય હાજર નથી, પણ કોપરો કે ઊંધા પાટે બતાડો. આ બધા ઘરના રોગ હોય છે, બહારના રોગ હોય છે, માણસો આવશે પ્રચાર કરવા સારું. પણ આપણે એક જ લક્ષ્ય રાખો, પાટણમાં આપણે કાયમી તમારા તો ભાજપની હાથે રહ્યા છો. અને આ વખતે તમારું જ્યારે ગુજરાતમાં સરકાર ભાજપની છે, કેન્દ્રમાં ભાજપની છે, ભલે આવવાની છે, શાના માટે ઊંધા રહેવાનું? એને દાડે જોવાની જુઓ, સારા મારું વોટિંગ થાય, એક વોટ રહી ન જાય. આગા પાછું હોય તો એને વોટને લાવીને વોટ કરાવજો. એક એક વોટ આપણા માટે ખૂબ કિંમતી છે. એટલે આ કામ જુવાનીઓનું છે અને જુવાનિયા તો આમાં તો ઢીલા રહ્યા તો કામ આવશે નહીં. મજબૂતાઈથી વોટિંગ કરો અને આ ગામમાં જંગી લીડ મળે તો ઉપરવાળાને વિશ્વાસ છે કે પાટણ આપણું છે તો સંતોષ થાય અને આપણને પણ લાભ મળે. અને સાથી ગાડી કોઈ વાત હોય તો આપણે કહી કહો કે આ ભાડો સાહેબ મારી પેટી તો આપણી અમે તમારી પાસે બીજી કોઈ અપેક્ષા રાખતા નથી. અમે આ ગામના આખા ગામનું કામ છે અને કામ કરો તમે, તો કામ થઈ જાય. આખા દેશમાં તમારા તો આખી દુનિયામાં મોદી સાહેબના ડંકા વાગતા હોય અને ઘરના વગરના તમે ટન ટન કરો, એનો કોઈ અર્થ છે? કોઈ અર્થ નથી. એટલે કોઈની એ વાતોમાં આવ્યા વગર, બરાબર છે? અમારા વાળા અત્યારે ઓધે ભોમે સડ્યા છે લેવા દેવા વગરના, બરાબર? એને છે ને લોકો આ ગામમાં સુખી થાય એવું જરાય ગમતું નથી. કાયમી એનું એ જ હોય છે. મારા જેવો હાલો કોઈ કહેશે નહીં. એટલે એ વાતમાં આવ્યા વગર અહીંયા કોઈ છે નહીં. એની ઘર બહાર નીકળી કોઈની વાત કરી કેમ નથી, કોઈનો કાંઈ રજૂઆત કરી કેમ નથી, કોઈનું કામ કરી કેમ નથી. પણ ગામમાં જેવી રીતે મૂળ દેખાય આ ધંધો એનો છે. તો એ વાતમાં આવ્યા વગર બધા સારી રીતે વોટિંગ કરો અને આપણે બધા કાંઈ ભાજપમાં છો અને આવા મોખે આપણે ભાજપમાંથી શું કામ આગા પાછું થવું પડે, બરાબર? મને થોડા સમાચાર મળ્યા કે આ તો આવું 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 બધું ચાલે છે. એટલે મેં ગુરુદેવભાઈની વાત કરી, ગુરુદેવભાઈ કીધું આપણે ગામમાં સારું દેખાવું જોઈએ, ગુનું થાય નહીં. એટલે મને વિશ્વાસ છે આ ગામમાં તમારા થ્રુ કે કાયમ 80-90% વોટિંગ થાય જ છે અને એનું ઈ થાય છે. હજી તો બગડી ગયું નથી, હજી તો કાલનો આખી રાત બાકી છે, કાલનો દાડો છે, ઘરો ઘરો ફરી વળો, નિશાન અપનાવી ગયો, બૈરાને બીજાને ખબર ના પડે તો આ નિશાન આપણું છે, ઓલું હોય તો મશીન મશીન હોય, કાગળ બીજું હોય, બધે બતાવી ગયું વ્યવસ્થિત. વોટ બગડે નહીં એ પણ આપણા માટે મહત્વનું છે. અને ઓલી કરતા હતા ને ઓલા આ દરબારો બધા જાગીરદારો, આખા ગુજરાતના જે રાણા કહેવાય ને તમારા થ્રુ જેની જેની સ્ટેટ હતા ને એ બધા મોદી સાહેબને ટેકો આલી દીધો. આ તો બીજા લેવા દેવા વગર વળગ્યા છે બધા.
મારા દેવા.
એમ નહીં, જેની વાતમાં નહીં, રૂપાલાએ વાત કરી હતી તો એ કીધું ના, મોદી સાહેબ સિવાય બીજી વાત નહીં. આ દુનિયામાં મોદી સાહેબનું જ કામ છે. આ દેશમાં મોદી સાહેબ સિવાય અસ્તિત્વ રહે એમ નથી. સંસ્કૃતિ ટકાવી હોય, ધર્મ ટકાવવો હોય તો મોદી સાહેબ. એ તો બધા જોડાઈ ગયા, બીજા બધા હોય છે છટપટાટ કરે છે લેવા દેવા વગરના. એટલે બીજા કોઈની વાતમાં આવ્યા વગર આપણે બધાય એક અવાજે ભાજપની હાથે રહો, મોદી સાહેબના હાથ મજબૂત કરો, અમિતભાઈના હાથ મજબૂત કરો અને ગુજરાતમાં આપણું સારું દેખાય. અને આમ તમારે તો છાતી કાઢીને ગમે એની પાસે રજૂઆત કરવા થઈ શકો. તો એટલા માટે આ બધાને વિનંતી કરું છું કે બધા ભાજપની હાથે રહેજો. આ આપણા માટે ખૂબ મહત્વની ચૂંટણી છે. આખા વિરોધ પક્ષ બધા કાર ભેગા થયા હોય આખા દેહના, એ બધા મોદી સાહેબ ઓળખતા નથી એટલે, પણ એનું કોઈ વળે નથી. આજે તમારે તો ઉત્તર પ્રદેશમાં 80 સીટો છે, 80માંથી એક સીટ ઉપર ચૂંટણી લડી કહેવા નતા. મોદી સાહેબ આવીને બોલીને ગયા ને કે એને તો વોટ કરવાનું નથી એના નિશાન ઉપર, એટલે આપણા હાટે ચૂંટણી લડવી છે, લડવી પડે છે. પણ તમે જોજો પરિણામ આવે એટલે દાડે ભૂકા નીકળી જવાના છે રાહુલના. તમે કોંગ્રેસના નેતા તો જુઓ, કોઈ એમ નહીં, તમારે કોઈ એને મફત ફાયદા ના આપવા જેવું હોય તમારે તો. હવે એને કોઈ હેસિયત નથી તમારે તો રાજ કરવાની. અને આપણે બધા હાવ લેવા દેવા વગરના મંડ્યા છો કે આપણે હવે આમ કરી નાખો, તેમ કરી નાખો, પણ બધા ભાજપની સાથે રહો અને ભાજપને મજબૂત કરો. ભણાજી, હા, તમે એકલા વજા આવ્યા છો તો મને ખૂબ ગમ્યું. ધન્યવાદ છે ભેણનો. ભણો છે ને, આ આમ ખરો પણ મળે અને હારા મારું વોટિંગ કરાવો. આપણે આપણો રોટલા નક્કી કરવાનું છે. આપણે આપણો ડેમ કરવાનો છે મજબૂત. આપણે ઘરે પાણી કાયમ નિયમિત આવે એ આપણે કરવાનું છે. અને લોકો જેમ સુખી થાય એ આપણે કરવાનું છે. આપણું નામ જોઈએ. આપણે ફાયદો કરશે, આપણો વ્યક્તિગત ફાયદો લો. ધંધીભી ભલે સારું કે, પણ ધંધીભી જો પોતાના ફાયદાની વાત કરતા હોય તો આપણે એમ ન કરવાનું. પણ